પહેલગામ હુમલામાં આતંકવાદીઓને આશ્રય આપવાના આરોપે NIA દ્વારા બેની ધરપકડ, મોટી તપાસી સફળતા. પહેલગામ આતંકી હુમલા મામલે એનઆઈએની મોટી સફળતા. રાષ્ટ્રીય તપાસ એજન્સી દ્વારા જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાના કેસમાં નોંધપાત્ર પ્રગતિ સિદ્ધિ લીધી છે. એજન્સીએ હુમલામાં સામેલ આતંકવાદીઓને આશ્રય અને સહાય પૂરી પાડવાના આરોપસર બે સંદિગ્ધ વ્યક્તિઓની ધરપકડ કરી છે. આ ધરપકડ એનઆઈએની વ્યાપક તપાસનું પરિણામ છે, જેમાં ગુપ્ત સૂચનાઓ અને ડિજિટલ સાધનોની મદદથી સંદિગ્ધોની ઓળખ કરવામાં આવી. તપાસની વિગતોને સાબિતી ધરપકડ કરવામાં આવેલ બે પેટાઓ પર આતંકવાદીઓને રહેઠાણ, ખોરાક અને લોજિસ્ટિક સહાય પૂરી પાડવાના ગંભીર આરોપો મૂકવામાં આવ્યા છે. એનઆઈએના અધિકારીઓએ સ્પષ્ટ કર્યું છે કે આ સંદિગ્ધોએ હુમલાની યોજના અમલમાં મૂકવા માટે મુખ્ય હુમલાખોરોને સક્રિય રીતે સહાય કરી હતી. તપાસ દરમિયાન મોબાઈલ ફોન, ફાઇનાન્શિયલ રેકોર્ડ્સ અને સાક્ષ્ય પુરાવાઓ એકઠા કરવામાં આવ્યા છે, જે સંદિગ્ધોની ભૂમિકા સાબિત કરે છે. કેસનું રાષ્ટ્રીય મહત્વ. પહેલગામ હુમલો એ રાષ્ટ્રીય સુરક્ષા માટે ગંભીર ઘટના હતી, જેમાં સશસ્ત્ર આતંકવાદીઓએ સુરક્ષા બળો પર હુમલો કર્યો હતો. એનઆઈએની આ સફળતા ભારતની આતંકવાદ વિરુદ્ધની નિર્ણાયક કાર્યવાહીનું પ્રતીક છે. આ તપાસથી આતંકી નેટવર્ક્સને આશ્રય આપતી ઓવરગ્રાઉન્ડ વર્ક્સની ભૂમિકા ઉજાગર થઈ છે, જે આતંકવાદના વિરુદ્ધ લડતમાં મહત્વપૂર્ણ દિશા સૂચવે છે. ભવિષ્યની કાર્યવાહી અને અસર. એનઆઈએ હવે સંદિગ્ધોની કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરવા તૈયાર કરી રહી છે. આ કેસમાં સફળતા બાદ એજન્સી જમ્મુ કાશ્મીરમાં આતંકવાદને મદદ કરતા અન્ય સંદિગ્ધોની તપાસ તીવ્ર કરી રહી છે. આ તપાસથી આતંકી ગોઠવણીઓને આંચકો પહોંચ્યો છે અને રાજ્યમાં સુરક્ષા વ્યવસ્થા માટે નવી માહિતી મળી છે, જે ભવિષ્યમાં આવી ઘટનાઓને રોકવામાં મદદરૂપ થશે.